આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ.
ગોંડલને આપણે એક હદ સુધી મિર્ઝાપુર પણ કહી શકીએ, કારણ કે જે રીતે ગોંડલનો રોહિયાળ ઇતિહાસ છે તેમાં સતત અસામાજિક તત્વો વધી રહ્યા છે, ગુંડાગર્દી વધી રહી છે, ક્રાઇમ રેટ વધી રહ્યો છે અને તેને લઈને કાયદો અને વ્યવસ્થા ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, વહીવટી તંત્ર ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને તાજેતરમાં જ જે રીતે ગોંડલમાં બે વિવાદ સર્જાયા તેને લઈને ગુજરાતમાં ચારે બાજુ ચકચાર મચી ગયો છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હજુ તો ગોંડલમાં રાજકુમાર જાટનો વિવાદ ચાલી જ રહ્યો હતો, જેમાં જાટ સમાજ દ્વારા ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ ઉપર આરોપો ચાલી જ રહ્યા હતા અને તે વચ્ચે જે છે તે ત્રણ શખ્સ દ્વારા પાટીદાર સમાજના એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો, તેના માતા પિતા ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને આ સમાચાર સોશિયલ મીડિયામાં વહેતા થયા અને ચારે બાજુ પાટીદાર સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ, જેમાં પાટીદાર સમાજે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર સામે અનેક આક્ષેપો કર્યા, જેમાં પાટીદાર સમાજના આગેવાનોના સતત નિવેદનો પણ બહાર આવી રહ્યા છે, તેમના પ્રદર્શનો પણ ગોંડલમાં સતત થઈ રહ્યા છે, મિટિંગો યોજાઈ રહી છે, બેઠકો ભરાઈ રહી છે અને તે વચ્ચે ભાજપના નેતા jayesh radadiya, ભરત બોઘરા સહિતના નેતાઓએ તે પીડિત યુવકની મુલાકાત પણ લીધી હતી અને આ મુલાકાત બાદ રાજકારણમાં ગરમાવો પણ જોવા મળ્યો હતો. અને તે વચ્ચે રાજકોટના સાંસદ Parshottam Rupalaનું એક મહત્વનું નિવેદન ગોંડલ વિવાદને લઈને સામે આવ્યું છે, જેમાં એક પત્રકાર પરિષદ દરમિયાન એક પત્રકારે Parshottam Rupalaને ગોંડલ વિવાદને લઈને પ્રશ્ન કર્યો, જેમાં તેમણે જણાવ્યું કે ચોક્કસથી આ વિવાદમાં કાયદો કાયદાની રીતે કાર્ય કરશે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
માર મારવાની જે ઘટના થઈ એને રોષ ગુજરાતની અંદર, આ ઘટનાને ખાસ કઈ રીતના?
આ ઘટના સંબંધે અમારા પક્ષના વરિષ્ઠ આગેવાનોના નિવેદનો પણ આવી ચૂક્યા છે. રાજ્ય સરકાર દ્વારા એમાં જરૂરી કાર્યવાહીઓ પણ થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ.
સાહેબ, જાટ સમાજનો મુદ્દો પણ ગોંડલમાં ચાલી રહ્યો છે.
જાટ સમાજનો
જાટ સમાજનો એક મુદ્દો ચાલી રહ્યો છે, એમાં લોકસભામાં પણ ચર્ચા કરવાની વાત આવી છે.
લોકસભામાં આવશે ત્યારે.
જે રીતે વાત કરવામાં આવે તો Parshottam Rupalaએ પોતાનું એક મહત્વનું નિવેદન ગોંડલ વિવાદને લઈને આપ્યું, જેમાં તેમણે કહ્યું કે આ વિવાદમાં કાયદો કાયદાની રીતે કાર્ય કરશે. આ નિવેદન આવતા જ ક્યાંક ને ક્યાંક તેવું દેખાઈ રહ્યું છે કે parshottam rupala જે છે તે ભલે પાટીદાર સમાજના અગ્રણી છે, રાજકોટના સાંસદ છે, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો તેમણે પાટીદાર સમાજનો પક્ષ ન લીધો તે રીતનું આ નિવેદન જે છે તે બહાર આવ્યું છે અને તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે Parsotam Rupalaનું આ નિવેદન જે છે તે સરકારની બાજુ હતું, એટલે કે પાટીદાર સમાજને તેમને જે આ વિવાદને લઈને સહકાર આપવો જોઈએ તે સહકાર તેમના દ્વારા ન આપવામાં આવ્યો તે રીતનું આ નિવેદન બહાર આવ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હવે પાટીદાર સમાજની સાથે સાથે ક્ષત્રિય સમાજ પણ જે છે તે ગ્રાઉન્ડ લેવલે પહોંચી ગયો છે, સ્થાનિક કક્ષાએ હલ્લાબોલ કરી રહ્યો છે, જેમાં તેમના દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે બંને બાજુથી સરખો ન્યાય કરવામાં આવે, સરખા ગુના નોંધવામાં આવે, કડક કાર્યવાહી કરવામાં આવે, તે રીતની વાત જે છે તે હાલમાં ચાલી રહી છે. એટલે કે હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો ક્ષત્રિય વર્સેસ પાટીદાર જોવા મળી રહ્યું છે અને તે વચ્ચે Parsotam Rupalaનું આ નિવેદન જે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજમાં દુઃખની લાગણી વ્યાપી શકે છે, કારણ કે તેમનું આ નિવેદન જે છે તે પાટીદાર સમાજમાં હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે તેના સહકાર માટે ન હતું. તો તમારું આ બાબતે શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.